નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારીની ઠાકોરવાડી ખાતે શ્રી શ્રી રવિશંકરજી મહારાજની ઓગણએંસીમી જન્મતિથિ નિમિત્તે એમના અનુયાયીઓ અને ભક્તો દ્વારા એક ડોનેશન બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યાની અંદર શ્રી શ્રી રવિશંકરજી મહારાજને માનનારાઓ ત્યાં ઉપસ્થિત થયા હતા અને તેર મે અને તેર મેને એ રીતે એમણે દર્શાવી કે હિન્દીમાં લખો તો તેરા મે, ગુજરાતીમાં લખો તો તેર મે અને ઇંગ્લિશમાં લખો તો થર્ટીન મે, એટલે સંપૂર્ણપણે જે તમારું છે, પોતાનું કંઈ જ નથી એવી ભાવના સાથે એમણે આ જે ઓગણએંસીમી જન્મતિથિ છે શ્રી શ્રી રવિશંકરજી મહારાજની એ ઉજવી. રેડક્રોસના સથવારે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે નવથી બપોરે બાર વાગ્યા સુધી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે શૈલેષભાઈ માળી, કે જેઓ પણ શ્રી શ્રી રવિશંકરજી મહારાજને માનનારા છે, એ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે તેરમી મે છે, યાની કે અમારા શ્રી શ્રી રવિશંકર વિશ્વગુરુ કા જન્મદિવસ છે અને આ ઓગણસિત્તેરમો જન્મદિવસ છે અને ઓગણસિત્તેરમાં જન્મદિવસે આ રક્તદાન શિબિરનું અમે આયોજન કર્યું છે. એ સેવા પ્રોજેક્ટથી અમે આ રક્તદાન શિબિર કરીને જન્મદિવસનું ઉત્સવનું આયોજન કર્યું છે અને આ ઉત્સવનો શુભારંભ કર્યો છે. સાંજે પણ અમે છ વાગે સુદર્શન ક્રિયાનો પ્રોજેક્ટ કરવાના છે અને એના પછી સત્સંગ અને મહાપ્રસાદનું આયોજન કર્યું છે. આ રક્તદાન શિબિરમાં નવસારીના બધા લોકો જોડાય અને રક્તદાન કરે એવી સૌને શુભેચ્છા છે. જય ગુરુ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો સાથે જ શ્રી શ્રી રવિશંકરજી મહારાજના નવસારીના અનુયાયીઓની અંદર શ્રેષ્ઠ કાર્યકર્તા એવા ભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આર્ટ ઓફ લિવિંગના જે પ્રણેતા છે અને જેને વિશ્વગુરુ આપણે ગણીએ તો પણ ખોટું નથી. એકસો ને અડતાલીસ દેશોમાં આર્ટ ઓફ લિવિંગની સંસ્થા કાર્યરત છે. આજે એ વિશ્વગુરુ આર્ટ ઓફ લિવિંગના શ્રી શ્રી રવિશંકરજી મહારાજનો, ગુરુદેવનો આજે સેવન્ટી નાઇનમો સિક્સટી નાઇનમો જન્મદિવસ છે અને એ સિક્સટી નાઇનના જન્મદિવસ નિમિત્તે અમે આજે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે અને સાંજે અમે સુદર્શન ક્રિયા, મહાસત્સંગ અને મહાપ્રસાદનું કાર્યક્રમનું આયોજન કર્યું છે. શ્રી શ્રી રવિશંકરજી મહારાજનો વિશ્વમાં એવો સંદેશ છે કે સ્વાસ્થ્ય, સેવા, સમર્પણ અને સેવા, સમર્પણ અને તમારું સ્વાસ્થ્ય માટે એ હંમેશા ચિંતિત રહે છે કે તમારા હેલ્થ માટે તમે હંમેશા ચિંતિત બનો અને હેલ્થની સાથે તમે સેવા બી કરતા રહો આ અને સાધના બી કરતા રહો. તો સેવા, સાધના અને સત્સંગ, આ ત્રણનું જે સૂત્ર ગુરુજીએ આપ્યું છે, એ ગુરુજીને અમે એ સૂત્રને સાકાર કરવા માટે આજે સવારે આ સેવાનો કાર્યક્રમ આરંભ કર્યો છે અને પછી સત્સંગ અને અમે પછી મહાપ્રસાદનું આયોજન કર્યું છે. જય ગુરુદેવ.
Happy birthday Gurudev.
તો આ પ્રમાણે આજરોજ નવસારીની ઠાકોરવાડી કે જે ઓરેન્જ હોસ્પિટલની સામે આવી છે, ત્યાં શ્રી શ્રી રવિશંકરજી મહારાજની ઓગણએંસી જન્મતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યાની અંદર ભક્તો, અનુયાયીઓ જોડાયા હતા અને બ્લડ ડોનેશન કર્યું હતું. આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.